નેત્રા ગામની સીમમાં ખાનગી કંપનીના ટાવર માનવ જિંદગી જોખમમાં મૂકી શકે છે. આ સમગ્ર મામલે નખત્રાણા પોલીસ મથકેથી પ્રાપ્ત થતી વિગતો મુજબ, આ કામ આરોપી યોગેશભાઈ ઉર્ફે પબાભાઈ રબારી, રહેવાસી નેત્રા, તાલુકો નખત્રાણાએ પોતાના ભાડરા ગામની સીમમાં આવેલ જમીનના વળતર માટે નેત્રા ગામની સરકારી પડતર જમીન ઉપરથી પસાર થતી વીજ ટ્રીપ કરી લોકોની જિંદગી જોખમમાં મુકાય તેવું કૃત્ય કરતા ફરિયાદી દીપેન્દ્રસિંહે નખત્રાણા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.